આવતીકાલ બાર તારીખ અને શનિવારે દેશભરના હનુમાનજી મંદિરે હનુમાન જયંતિ, હનુમાન જન્મ પ્રાગોત્સવની ઉજવણી થશે, જેમાં બેટ દ્વારકા ખાતે આવેલું સુપ્રસિદ્ધ એવું હનુમાન દાંડીજીનું મંદિર, કે જે દુનિયામાં એકમાત્ર પિતા અને પુત્રને સમર્પિત હનુમાનજીનું મંદિર આવેલું છે, ત્યાં પણ અલગ અલગ કાર્યક્રમો સાથે ભવ્ય હનુમાન જન્મોત્સવ કે હનુમાન જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. શનિવારે સવારે સાત વાગ્યાથી જન્મોત્સવની આરતી સાથે પ્રાગટ્ય ઉત્સવની શરૂઆત થશે. દસ વાગે ધ્વજારોહણ થશે. ત્યારબાદ શ્રી રામ જય રામ જય જય રામની અખંડ રામધૂનની શરૂઆત થશે. અગિયાર વાગે નિત્ય આરતી થશે, અન્નકૂટના દર્શન થશે સવારે અગિયાર વાગે અને શનિવારે શરૂઆત થયેલી અખંડ હરિનામ સંકીર્તનની રામધૂન જે રવિવારે તેર તારીખે સવારે દસ વાગે પૂર્ણાહુતિ થશે. આ રીતે કાર્યક્રમ સાથે બેટ દ્વારકા હનુમાન દાંડી મંદિર ખાતે જન્મોત્સવ ઉજવાશે. તો મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાને બેટ દ્વારકા હનુમાન દાંડી મંદિર ખાતે હનુમાનજીના દર્શન કરવા તેમજ મહાપ્રસાદની પ્રસાદી લેવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે.